નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના બિલ્લીમોરામાં ચેઇન સ્નેચર બન્યા બેફામ. જિલ્લા પોલીસને સતત પડકારતા ચેઇન સ્નેચર. બિલીમોરા શહેરના અનાવિલવાડી નજીક ધોળા દિવસે મધુનાયક નામના વૃદ્ધાના ગળામાંથી અછડો તોડવાનો પ્રયાસ કર્યો હતો. સ્નેચરોએ વૃદ્ધાના ગળામાં હાથ નાખી ખેંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ વૃદ્ધ નીચે પડી જતા નિષ્ફળતા નીવડી હતી અને સ્નેચરો ભાગી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આર્મી જવાન સેવા નિવૃત્ત થતા નવસારી રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારી જિલ્લા પોલીસ દ્વારા શિક્ષક સન્માન સમારોહ યોજાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા વિવિધ શેરી, રોડ, રસ્તા, ગટર સફાઈ સહિત દવા છંટકાવની કામગીરી પૂરજોશમાં. બસો ત્રાણું કર્મચારીઓ, પાંચ જેસીબી દ્વારા સાફ સફાઈ કરી સોળસો પંચ્યાસી કિલો જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો. વાંસદા તાલુકામાં ધોધમાર વરસાદ. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સરા અને ખંભાલિયા ગામના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા તેર નાગરિકોને સ્થળાંતરિત કરાયા. છેલ્લા આઠ કલાક દરમિયાન નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
Navsari જિલ્લામાં પૂરના પાણી તો ઓસરી ગયા, પણ અગિયાર રસ્તાઓ ધોવાતા મુશ્કેલી. નવસારી જિલ્લામાં બે દિવસ અગાઉ ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ પૂરના પાણી તો ઓસરી ગયા, પણ તેના નિશાન છોડી ગયા છે. એટલે કે જિલ્લા પંચાયત હસ્તકના અગિયાર રસ્તાઓ આ પાણીમાં ધોવાઈ જતા હાલમાં આ માર્ગો બંધ કરાયા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે સિત્યોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. મંગનાણી પરિવાર દ્વારા બરફના શિવલિંગના દર્શનનો લહાવો ભક્તોને અપાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ખેરગામ તાલુકા કક્ષા શાળાકીય રમતોત્સવમાં ગીતા મંદિરમાં શાળાના રમતવીરોનો દબદબો સ્પર્ધા છેવાડાના પાટી ગામે યોજાઈ. નવસારી જિલ્લા રમતગમત કચેરી અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસના શાળાકીય રમોત્સવનું આયોજન ખેરગામ તાલુકાના છેવાડેના પાટી ગામે કરવામાં આવ્યું, જેમાં ખેરગામ તાલુકા કક્ષાની કબડ્ડીનું આયોજન એકત્રીસ આઠના રોજ ગીતા મંદિર માધ્યમિક શાળાના પટાંગણમાં પાટી ખાતે થઈ હતી, જેમાં પાટી હાઈસ્કૂલના રમતવીરોએ ઉત્કૃષ્ટ રમત બતાવી અંડર સેવન્ટી ભાઈઓમાં પ્રથમ અને અંડર ફોર્ટીન ભાઈઓની ટીમે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. નવસારી જિલ્લામાં વરસાદ ધીમો પડતા રસ્તા રિપેરિંગના કામ પૂરજોશમાં શરૂ. અનેક રસ્તાઓ એક જ દિવસમાં મરામત કરી શરૂ કરાવતું નવસારી જિલ્લા તંત્ર. નવસારી જિલ્લામાં વરસાદ અને પૂરને કારણે થયેલા રોડ રસ્તાના નુકસાનને વરસાદ ઓછો થતાં ત્વરિત મરામત હાથ ધરવામાં આવ્યું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી જિલ્લા પોલીસમાં ઓગણત્રીસ પોલીસ કર્મચારીને બઢતી અપાઈ. નવસારી જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા વિવિધ વિભાગ જેવા કે crime branch, S O G, bomb dispose squad, marine police સહિત જુદા જુદા પોલીસ મથકમાં છેલ્લા ઘણા વર્ષોથી ફરજ બજાવતા ઓગણત્રીસ પોલીસ કર્મીઓને બઢતી કરાઈ હતી.
Navsari જિલ્લાના બે શિક્ષકો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગાંધીનગર ખાતે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક મેળવશે. ત્યારે ગણદેવી તાલુકાના કોસા હાઈસ્કૂલ દયાળનગરના આચાર્ય ડોક્ટર વિરલકુમાર અમૃતલાલ દેસાઈ તેમજ નવસારી તાલુકાના ઇટાળવાના બીઆરસી કોર્ડિનેટર શશિકાંત જયરામભાઈ ટંડેલને મુખ્યમંત્રીના હસ્તે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત કરાશે. મહારાષ્ટ્ર એસટી સેવા બંધ થતાં મુસાફરો રઝળી પડ્યા. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે વિવિધ વિભાગો દ્વારા હડતાલ અને મોરચાઓની સિઝન ચાલી રહી છે, ત્યારે મહારાષ્ટ્ર રાજ્ય માર્ગ પરિવહન દ્વારા વિવિધ માંગણીઓ મુદ્દે મહારાષ્ટ્ર એસટી સેવા બંધ કરી દેતા ગુજરાતની આંતરરાજ્ય એસટી સેવા ઠપ થઈ જતા મુસાફરો રઝળી પડ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।